હેલો એવરીવન, તો હું છું ડૉક્ટર મોનિકા આહિર અને તમારું સ્વાગત છે આપણી YouTube channel Kalp physiotherapy and fitnessમાં. તો આજે આપણે આ વિડીયોમાં અહીં વાત કરીશું કે ઘૂંટણનો ઘસારો છે તો એમાં કેવી કેવી બાબતોનું ધ્યાન રાખવું. કેમ કે માત્ર ઘૂંટણના ઘસારાની કસરત કરવાથી કે એની દવા લેવાથી તમને સો ટકા રાહત નથી મળતી. અમુક પાંચ છ વસ્તુઓ છે, જો તમે એનું ધ્યાન નથી રાખતા તો ઘૂંટણનો ઘસારો તમને ક્યારેય નથી મટી શકતો. તો આજે આપણે અહીં ડિટેલમાં વાત કરીશું કે કેવા કેવા પ્રિકોશન રાખવા અને કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું. એક્સરસાઇઝનો વિડીયો આપણે ઓલરેડી ડિટેલમાં મૂકી દીધો છે, પાર્ટ વન અને પાર્ટ ટુ બંને. તો કઈ કઈ એક્સરસાઇઝ કરવી એ તમે ત્યાંથી જોઈ શકો છો. અને ચલો આપણે અહીં વાત કરીએ કે કેવી કેવી બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. તો સૌથી પહેલાં તો ઘણા લોકો એવી ભૂલ કરતા હોય છે કે અમુકને ચલો બંને પગમાં ઘૂંટણનો ઘસારો છે તો એ લોકો તો બંને પગનું બધું કરવાના છે, એટલે કે બંને પગની કસરત કરશે, બંને પગમાં ધ્યાન રાખશે. પણ જે લોકોને એક જ ઘૂંટણમાં ઘસારો છે એ લોકો મોસ્ટ ઓફલી એક જ ઘૂંટણનું કરતા હોય છે. તો એવું નથી કરવાનું. તમને એક્ઝામ્પલ લઈ લ્યો, ડાબા પગમાં ઘસારો છે તો હવે તમે બધું ડાબા પગનું કરશો તો જમણા પગમાં પણ ક્યારેક બની શકે છે કે તમને હજી શરૂઆત હોય તો એમાં તમને દુખાવો ન થાય, જેમાં દુખાવો વધારે હોય એ તમને ફીલ થાય. તો તમારે જે બી કરો છો એ બંને પગનું કરવાનું છે, કેમ કે એક પગમાં નથી તો પણ એ પગ સાજો છે, એના ઉપર વર્કલોડ વધારે આવશે તો એમાં પણ થઈ શકે છે. એટલે આપણે અહીંયા જે બી વાત કરીએ, જે બી કસરત છે, જે બી ધ્યાન રાખવાની બધી વાતો છે એ બંને પગમાં કરવાની છે. તો ચલો સૌથી પહેલી બાબત છે કે તમારે ઘૂંટણનો ઘસારો છે તો સૌથી પહેલાં તો ની કેપ એટલે કે ઘૂંટણના મોજા લઈ જ લેવાના છે. હવે ઘૂંટણના મોજામાં અલગ અલગ સાઇઝ આવતી હોય છે, અલગ અલગ ટાઈપ્સના આવતા હોય છે. તો સાઇઝમાં તમે જે તે મેડિકલ સ્ટોરમાં અથવા તો સર્જિકલ શોપમાં જઈને સાઇઝ ટ્રાય કરી લો ત્યાંથી, અને એવા મોજા સિલેક્ટ કરવાના છે કે જે વધારે પડતા લૂઝ પણ નહીં અને વધારે પડતા ટાઈટ પણ નહીં. લૂઝ હશે તો એનો કોઈ પણ એનો કોઈ મિનિંગ નથી. અમુક લોકોને જૂના થઈ જતા હોય છે તો ઘૂંટણમાંથી મોજા ઉતરી જાય છે. હવે એ મોજા પહેરવાનો કોઈ ફાયદો નથી, કેમ કે મોજા આપણે એટલા માટે પહેરીએ છીએ કે એ મોજા ટાઈટ હશે તો તમને ચાલવામાં, ઊભવામાં તમારા ઘૂંટણને સપોર્ટ કરે છે, જેનાથી ઘૂંટણને લોડ ઓછો થાય છે અને તમને દુખાવામાં રાહત મળે છે. તો ઘૂંટણના મોજાનું સિલેક્શન બહુ સાચું હોવું જરૂરી છે. ખોટું સિલેક્શન હશે તો એ મોજા પહેરવાનો કાંઈ ફાયદો નથી. હવે બીજી વસ્તુ છે ગરમ શેક. ઘણા લોકોને કન્ફ્યુઝન હોય છે કે ઘૂંટણનો ઘસારો છે તો ઠંડો શેક કરવો કે ગરમ શેક. તો આ યાદ રાખવાનું, ઘૂંટણના ઘસારામાં કોઈ પણ સાંધાના ઘસારામાં ઘસારો વર્ડ આવે એટલે તમારે ગરમ શેક જ કરવાનો છે, ત્યાં ઠંડો શેક નથી કરવાનો. એટલે ઘૂંટણના મોજા અને સવાર સાંજ ગરમ શેક, આ બંને વસ્તુ કમ્પલસરી કરવાની છે. ત્રીજી બાબત છે કે ઘૂંટણ પૂરેપૂરા વળે એવું કાંઈ પણ નથી કરવાનું. પૂરેપૂરા વળે એટલે શું? એટલે કે તમે ખુરશી ઉપર બેસો છો, બરાબર, તો આપણા ઘૂંટણ અડધા વળ્યા કહેવાય. હવે નીચે જમીન ઉપર, એટલે કે આપણે દેશી ભાષામાં કહીએ તો ઉભડક પગે જે બેસી જાઓ છો, અથવા તો ઇન્ડિયન ટોયલેટમાં બેસવું, અથવા તો કોઈ ફિમેલને નીચે બેસીને પોતા મારવા, એ બધી જે પોઝિશન છે એમાં ઘૂંટણ આપણો આખો વળે છે. તો એવી કોઈ પોઝિશન નથી લેવાની કે જેમાં ઘૂંટણ પૂરેપૂરો વળે છે, કેમ કે ઘૂંટણ જો પૂરેપૂરો વળે છે તો આપણો આખો ઘૂંટણ જે સ્ટ્રેચ થાય છે, આપણે જે બાજુ ઘસારો છે એ બાજુ વધારે જોર પડે છે અને દુખાવો દિવસે દિવસે વધતો જાય છે. એટલે તમે ચેર હોય, આપણે ખુરશી હોય, એ ખુરશી ઉપર બેસી શકો છો, એનાથી નીચેનું કોઈ પણ લેવલ આપણે બેસવાનું નથી. એવું નહીં કે તમે લાઈફ ટાઈમ બેસી જ ન શકો, પણ એ વસ્તુથી વધે છે એટલે એટલે એ વસ્તુ અવોઇડ કરવાની છે. ત્રીજી બાબત છે, ઘણા લોકોને એવું વહેમ હોય છે કે ઘૂંટણનો ઘસારો આવી જાય એટલે ચાલવાનું અથવા તો સાયકલ કરવાનું બંધ કરી દે છે. એવું નથી કરવાનું. ઘૂંટણના ઘસારામાં સાયકલિંગ અને વોકિંગ આ બંને વધારવાનું છે, પણ વોકિંગ છે એ તમારે ની કેપ, ઘૂંટણના મોજા પહેરીને કરવાનું છે. સાયકલિંગમાં ન પહેરો તો ચાલે. ઘૂંટણનો ઘસારો આનાથી વધતો નથી, એટલે આ બાબત ખાસ ધ્યાનમાં રાખવાની છે કે રોજનું ત્રીસ મિનિટનું વોકિંગ થઈ જવું જોઈએ, અથવા તો જો આજુબાજુ ક્યાંય સાયકલની સુવિધા છે અને સાયકલ થાય છે તો એ સૌથી બેસ્ટ છે. હવે ચોથું છે કે ઘણા લોકો પગથિયા ચડવામાં મિસ્ટેક કરતા હોય છે, એટલે ખાસ બાબત એ ધ્યાનમાં રાખવાની કે હું તમને અહીંયા જે રીતે બતાવું એ રીતે તમારે પગથિયા ચડવાના છે.
હવે આપણે દાદર ચડવાની વાત કરીએ, ક્યાંય પણ તમારે સીડી ચડવાનું આવે છે તો અહીંયા ફોર એક્ઝામ્પલ તમને ડાબો પગ દુખે છે, બરાબર, ડાબા પગમાં ઘૂંટણનો ઘસારો છે, તો સીડી ચડવામાં તમારે તમારે જમણો પગ પહેલાં મૂકવાનો છે ઉપર આવી રીતે, બરાબર, અને એક એક પગથિયું ચડવાનું છે, બંને પગથિયા સાથે નહીં, આવી રીતે, બરાબર. ખાસ ધ્યાન રાખવાનું છે, ચડવામાં જે સાજો પગ છે એ પહેલાં મૂકવાનો છે. એવી જ રીતે હવે ઉતરવામાં તમારે સાજો પગ છે એને નથી પહેલાં મૂકવાનો, જે પગ દુખે છે એ પગ પહેલાં મૂકવાનો છે. અને આમાં જેમ દેખાડે છે એમ એક એક પગથિયું ઉતરવાનું છે, બંને પગથિયા સાથે નહીં. તમે હવે આ જે રીતે વિડીયોમાં બતાવે છે એ રીતે એકધારા પગથિયા જે ચડો છો, આ રોંગ મેથડ છે, બરાબર. આવી રીતે એકસાથે એક પછી એક પગ નહીં.
નેક્સ્ટ છે કે તમારે કોઈ પણ કન્ટિન્યુ ઊભા રહેવાનું કામ છે, મોસ્ટ ઓફ ફિમેલને કિચનમાં વધારે પડતું ઊભું રહેવાનું થાય છે અને અમુક જેન્ટ્સની જોબ બી એવી હોય છે કે એમને ઊભા ઊભા કામ કરવાનું થાય છે. તો આવી કન્ડિશનમાં એમણે પંદરથી વીસ મિનિટ વધારે ઊભું નથી રહેવાનું. એવું નહીં કે પંદરથી વીસ મિનિટ કામ કરી લીધું તો સૂઈ જાઓ, પણ તમારે કાંઈ પણ એવું સ્ટૂલ રાખવાનું છે, કિચનમાં એવી ચેર રાખો કે તમે ત્યાં બે મિનિટ બેસી શકો. બે મિનિટ બેસી પાછા ઊભા થઈને તમારું કામ ચાલુ કરી દો, પાછા પંદર વીસ મિનિટ કામ કરો, પાછા બે મિનિટ બેસી જાઓ.
આવી રીતે કરવાથી તમને ધીરે ધીરે દુખાવામાં ઘણી રાહત થઈ શકે છે. તો આ એક બાબત છે, કન્ટિન્યુ પંદર વીસ મિનિટથી વધારે ઊભા નથી રહેવાનું. નેક્સ્ટ છે કે ઘણા લોકોને બે ચેર સામે સામે રાખીને પગ એકદમ સીધા કરીને બેસવાની આદત હોય છે, બરાબર? આ બહુ ખોટી આદત છે, કેમ કે જો તમે આવી રીતે બેસો છો તો તમારા પગ છે એ એકદમ સીધા રહેવાથી બધો વજન તમારા ઘૂંટણ ઉપર આવે છે અને બહુ ખરાબ પોઝિશન છે. આનાથી તમને સિવિયર દુખાવો થઈ શકે છે. એટલે આવી રીતે બે પગ બે ચેર સામે સામે રાખીને એની ઉપર પગ સીધા રાખીને નથી બેસવાનું. નેક્સ્ટ છે કે વધારે પડતો ઘૂંટણનો ઘસારો વધારે વજનવાળા લોકોમાં આવતો હોય છે, બરાબર? તો એ જે એ લોકો છે એ લોકોએ વેઇટ લોસ ઉપર વધારે ફોકસ કરવાનું છે, કેમ કે જો તમારો વેઇટ લોસ થશે તો ઓટોમેટિક ઘૂંટણ પર જે દબાવ આવે છે એ ઓછો થતો જશે અને દુખાવો તમને ધીરે ધીરે ઓછો થઈ જાય છે. અથવા તો જો ઉંમર વધારે થઈ ગઈ છે અને હવે તમને એવું લાગે છે કે હવે વેઇટ લોસ આપણાથી નહીં થાય, આપણાથી ડાયટિંગ જે એક્સરસાઇઝ હોય છે એ બધી નહીં થાય, તો તમારે વજન સાથે એક્સરસાઇઝ કરવાની છે. જે પણ ઘૂંટણની એક્સરસાઇઝ કરો છો, બીજી કોઈ એક્સરસાઇઝ કરો છો, એ બધી એક્સરસાઇઝ વજન બાંધીને અથવા તો જીમમાં વજન લઈને કરવાની છે, કેમ કે એનાથી તમારા મસલ બિલ્ડઅપ થાય છે, મસલ મજબૂત થાય છે અને જો એ મસલ મજબૂત હશે તો તમારે વેઇટ લોસ કરવાની કંઈ જરૂર નથી પડતી, બરાબર? તો આટલી બાબતોનું ધ્યાન રાખવાનું છે. તમે આ છ થી સાત બાબતોનું ધ્યાન રાખશો તો તમને દુખાવામાં સો ટકા રાહત થઈ શકે છે. પણ સાથે સાથે એક્સરસાઇઝ, અમુક વાર મેડિસિનની જરૂર પડે તો મેડિસિન, આ બધું એક સાથે કરશો તો તમને રિઝલ્ટ મળે છે. તમે ખાલી ઘરે બેઠા ધ્યાન જ રાખો છો અને એક્સરસાઇઝ નથી કરતા તો બી રિઝલ્ટ નહીં મળે, અને ખાલી એક્સરસાઇઝ કરો છો અને આ બધી વસ્તુઓનું ધ્યાન નથી રાખતા તો બી રિઝલ્ટ નહીં મળે. એટલે આપણે બંને વસ્તુ સાથે કરવાની છે, જેથી આપણે ઓપરેશનથી બચી શકીએ અને આપણી નોર્મલ લાઈફસ્ટાઈલ પણ આપણે જીવી શકીએ. તો આ હતી ઘૂંટણના ઘસારામાં ધ્યાનમાં રાખવાની બાબતો. તો વિડીયો આગળ શેર કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ.